હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હો તારા પરતાપે મારે ખમા મજા છે. તારા ઉપકાર મુજ પર ઘણા છે. હો મા ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. હે દીવા માડી મેં ભર્યા માતે અજવાળા કર્યા છે. દીવા માડી મેં ભર્યા માતે અજવાળા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હો મા સતની વાટે અમે રે ચાલતા દુશ્મન હજારો ઊભા થયા છે. હે તારા નામની લગની લાગી, તારા પરતાપે મારે ખોટ ક્યાં છે? હે તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હો સુખ ને દુઃખમાં સાથ તું રહેજે, જીવન અમારા અર્પણ કર્યા છે. હો સુખ ને દુઃખમાં સાથ તું રહેજે, જીવન અમારા અર્પણ કર્યા છે. તારા રે ચરણોમાં માડી શીશ મેં તો ધર્યા છે. તારા રે ચરણોમાં માડી શીશ મેં તો ધર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. ખોડિયાર માતાજી કી જય.